જીગ્નેશ રાઠોડને કરણ સાંથળિયાએ ફોન કર્યો, દેવીપૂજક સમાજ વિશે ખોટા મસાલા ભેળવવા નહીં. જીગ્નેશ રાઠોડની ચેનલમાં ફક્ત ને ફક્ત મનસુખભાઈ રાઠોડના જ વીડિયો હોય છતાં કેમ આવું બોલી રહ્યા છે કરણ સાંથલિયા, સાંભળો કોલ રેકોર્ડિંગ.
હલો,
હા
જીગ્નેશ રાઠોડ હે?
હા,
હા,
કોણ બોલો?
કરણ સાથલિયા બોલો.
બોલો.
હમ યુટ્યુબમાં તમારા વિડીયો જોવો છો, મૂકો છો, સારા લાગે.
હા હા,
પણ જિગ્નેશભાઈ, હું શું કહેવા માંગુ છું
બોલો ને ભાઈ.
કે તમે અમારા વિડીયો મૂકો છો, વાંધો નહીં મૂકો, બરાબર, બે પૈસા કરે ધંધા માટે ને અમે તો કોઈને કોઈ વસ્તુ એવું નથી કહેતા, કારણ કે નાના માણસો હોય, યુટ્યુબમાંથી વ્યવસ્થિત રીતે પેમેન્ટ બેમેન્ટ વ્યવસ્થિત રીતે મળતું હોય, પણ એ કરો.
હમ હમ હમ
પણ હું મેં શું કહું છું કે અમારા કે પેલાના કે કોઈ બી ના, બરાબર, તમે વિડીયો ચડાવો ને, તમે એમાં જે ટાઇટલમાં મસાલો નાખીને જે કરો ને એવું નહીં કરતા.
હમ હમ
કારણ કે અમે અમે મારી વાત સાંભળો, અમે આમાં શું છે, અમારો દેવી પૂજક સમાજ છે, એક એક વિડીયોની અંદર તમે થોડોક મસાલો વધારે નખાઈ ગયો, એમ દેવી પૂજક સમાજનું થોડુંક વધારે થાય એવું થયું.
શું
એટલે તમારે જે કઈ હોય, જો મારો વિડીયો કોઈની હારે હોય તો એ મેકો, કાંઈ વાંધો નહીં કે ભાઈ જો આ વિડીયો છે, ટાઇટલ તમે તમારી રીતે યુઝ કરો, પણ વાંધો નહીં. પણ એવો કોઈ
તો હું એમાં લખ્યું, હું લખ્યું એમ તો કયો પણ.
તમે એમાં એવું લખ્યું છે કે દેવી પૂજક હકુભા દેવી પૂજક કાંકી છે એવું, બરાબર? એટલે
એમાં મને તમે પાકું કયો તો મને ખબર હોય ને, સ્ક્રીનશોટ પાડીને તમારે મને વાંચીને મને કીધું હોય ને તો મને ખબર પડે ને, એવું એમ કહું.
પણ હું એમ કહેવા માંગુ છું કે ભાઈ તમે વિડીયો મૂકો એનો વાંધો નહીં, પણ કોઈ અંદર મસાલો ટાઇટલમાં મસાલો નાખી નહીં, કારણ કે અમે કોઈ મસાલો, જો અમે આ જે વસ્તુ કરીએ છીએ ને એ મસાલા માટે નથી કરતા, અમે સમાજની માટે કરીએ છીએ અને કોઈ એવા કાર્ય કરીએ છીએ કે જેનાથી સમાજને સારો લાભ થાય અથવા મેસેજ.
જો મારી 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 વાત સાંભળો તમે.
હમ
અમારા ગામમાં દેવી પૂજક છે, બરોબર?
હમ
હવે એને તમે અમારા ગામમાં પૂછી લેજો કે જીગ્નેશ રાઠોડે મદદ કરેલી છે ને કામ કરેલા છે કે નથી કરેલા?
જિગ્નેશ,
જીગ્નેશ રાઠોડે કામ કરેલું છે કે નથી કરેલું? એમ હું વિડીયો નથી મૂકતો ટૂંકમાં મારો, અમે એમ નામ કામ કરેલા છે.
હા હા,
હું તમને નંબર આપું,
કેના કેવા કામ કરેલા
તમે એને તમે પૂછી લ્યો. હું તમને કહું ને પછી ઓલું થાય, તમે એને પૂછી દો.
એવું મારે પૂછો. એક મારી વાત સાંભળો, જો અમે મારી વાત સાંભળો, તમે કોઈ બી નો વિડીયો ચડાવો, બરોબર, એમાં સ્ટ્રાઇક હોય ના આવે, પણ અમે કોઈ દી કોઈ વસ્તુ માટે તમે બે પૈસા રળો એમાં વાંધો નહીં, પણ હું શું કહું, <coughs> કોઈ એવા શબ્દોનો મસાલાવાળા શબ્દો યુઝ નહીં કરતા એમ કહું છું. ખાલી તમારો નંબર મારે એકવાર એકવાર મેં તમને કીધું હતું કે તમે નંબર આપો, પણ તમે તેથી નંબર નહોતો આપ્યો, કમેન્ટમાં મેં લખ્યું હતું.
જો મારી આમાં એ કાલે કમેન્ટ આવી હતી, તમે કરી હતી?
શું કર્યું હતું?
નંબર તો આમાં મારો યુટ્યુબ માં છે જ મારે.
તમારો નંબર યુટ્યુબમાં છે, પણ તમે ઓલામાં નથી રાખતા, તમારા નીચે છે. તમે જે ઓલા પ્લાસ્ટરનું એવું કરો છો ને, ન્યા ન્યા છે તમારી ડિઝાઇન ને એવું જે બનાવો છો ને આ ઓલામાં, એમાં તમારો નંબર હતો, પણ ઈ નંબર અને આ નંબરમાં ડિફરન્સ છે.
હમ હમ
એટલે ઈ નંબર મેં
ના ના નો હોય, એક નો હોય, એક જ હોય નંબર તો.
હા, પણ ઈ તમારા નીચેના જે વિડીયો છે તમારા પ્લાસ્ટરના અને ઇન્સ્ટાગ્રામમાં એમાં છે ને, એમાં તમે તમારો નંબર નાખ્યો તો એ મેં જોયો હતો, પણ પછી એકવાર
હા તો એ જ નંબર છે એમ કઉ છું.
હા તો મને ઓલા કોને આપ્યો ખબર?
હમ હમ
નાગદાને આપ્યો, નાગદાને. એટલે મારું શું કહેવાનું છે ભાઈ, તમે જે કરો છો કાર્ય એ સારું કરો છો. હું તમારો કોઈ વિરોધ માટે વસ્તુ નથી કહેવા માંગતો કે મેં નથી તમને ફોન કર્યો કોઈ વિરોધ માટે, પણ જે ટાઇટલમાં મસાલો નાખીને જે ઓલો ભાઈ જો કરે છે, ઓલો પૃથ્વીરાજ તે મસાલો નાખીને જે વસ્તુ કરો ને એનો મજા આવે.
હમ
કારણ કે તમે શું કરો છો, બીજાના ઓડિયોનું કન્ટેન્ટ નાખી અને એમાં તમે ટાઇટલમાં એવો મસાલો નાખો ને એટલે પબ્લિકને એને જોઈ.
બીજાના બીજાના કોઈ બીજાના કોઈના નથી નાખતો, હું મનસુખભાઈ રાઠોડના એકના જ નાખો છું.
મારા નથી નાખ્યા?
તમારા એ મનસુખભાઈ વાત થઈ છે તો એ નાખેલા હશે. કેટલા તમારામાં?
એટલે મેં તો જોયા છે, એટલે તો મેં તમને ફોન કર્યો. એટલે તમે મૂકો એમ હું એમ કેવું છું કે જે જો અમે તે જનતાને બતાવવા માટે જ વસ્તુ કરીએ છીએ, પણ શબ્દોનો અંદર ડિફરેશન ન હોવો જોઈએ, એમ મસાલાવાળો શબ્દ ન હોવો જોઈએ કે જેનાથી ઉગ્ર થાય કે લોકો એને ઓલું થાય.
હમ
જો ટાઇટલ ઉપર બધું હાલતું, પણ અમે અમારા ટાઇટલ તમે જુઓ ને, અમારા ટાઇટલ નોર્મલ હોય, ટાઇટલમાં કોઈ ડિફરેશન ન હોય.
અને જો તમે એમ કહો છો ને કે તમે શું કામ કર્યું એમ, હવે જો અમારા ગામની અંદર દેવી પૂજક બધા ગામની અંદર રહેતા હતા, બરોબર?
હમ હમ હમ
હવે ગામની અંદર જતા હતા એટલે પછી ત્યાં આપડા જે ઓબીસી સમાજના જે લોકો આવે ને એને એમનો સમાજનો હોલ બનાવવાનો ના ચાલુ કર્યું, બરોબર?
હમ મેરેજ હોલ, મેરેજ હોલ.
સાંભળો, આપડા મેરેજ હોલ ને આપડે બધા ગમે એ કાર્ય થાય ને એમ સમાજ હોલ.
હા હા હા
એટલે પછી આ દેવી પૂજક બિચારા બધા વી ગયા ક્યાં ગણે ખબર?
હા,
ગામની બહાર બે ત્રણ કિલોમીટર.
બરાબર.
પછી આપણે એને સપોર્ટ કર્યો એટલે એ બધી પ્લોટિંગની વ્યવસ્થા કરાવી.
હમ
બીપીએલ માં આપણે તેર ને હોલ સોળ નો સ્કોરમાં હોય ને એ બધું કમ્પ્લીટ કરાવી દીધું, પાણીનું અને લાઇટનું.
હમ
સરપંચ ને અમે ઘરે ગયા દેવી પૂજક ને બધા, સરપંચ લાઇટ નહીં આવે અને અમે જો ને અત્યારે સબસ્ટેશન ને અત્યારે લાઇટ નું બાઇટ બધું રેડી કરાવી દીધું, બધાને ઢાબા વાળા બધાને મકાન થઈ ગયા.
હમ હમ ક્યાં ગામમાં?
હા, શિવરાજપુરમાં.
શિવરાજપુર.
હા,
એટલે આપણે ગોંડલ જઈને વસમાં આવે એ જ ને?
ના ના, હા જસદણ જ પ્રોપર.
તો પ્રોપર જસદણ.
હા, જસદણ ની બાજુમાં શિવરાજપુર.
હા, શિવરાજપુર, બરાબર.
અને શિવરાજપુરમાં તમે સર્ચ મારજો મેપમાં, અત્યારે ઓનલાઈન જ બધું દેખાય છે ને ચોખ્ખું હવે તો.
હમ હા હા હા, હવે તો દેખે છે.
આ ન્યા કણે તમે આપણે ખોડિયારમાંનું મંદિર છે ન્યા એટલું મારજો સર્ચ એટલે કયો રોડ ખબર છે?
હમ હમ
એ ગોખલાણા ગોખલાણા રોડ છે, ખોડિયારમાંનું મંદિર.
ગોખલાણા વાળો.
હા, ગોખલાણા રોડ છે. એના તમને સબસ્ટેશન એ ઓનલાઈનમાં દેખાય બધું, મેપમાં સર્ચ મારશો એટલે.
હમ
અને મકાન બધાના થઈ ગયા, નકર જો એ લોકો શાંતિ રહે છે. હવે એક પાણીની એક થોડુંક ઉનાળામાં સમસ્યા થાય છે, પણ હવે ઉનાળામાં બધે હોય જ સમસ્યા.
એટલે આ જે જે છે ઓલા વેડુ સમાજ, નાના સમાજની વાત કરો છો કે આ ગામેચા દેવી પૂજકની વાત કરો છો?
એ લગભગ વેડુલા જશે.
એટલે એ એ લોકો
એ ઓલા ઓલા હોય મૂળ તો બધા દેવી પૂજક એટલે બધા એક જ ગણાય. આપડે બધે ઓલા આમ ને ઓલા આમ અલગ અલગ હોય.
એ પણ એમને એમને એમ નહીં, એમાં ના ના એમાં એવું છે, આપણે છીએ બધા માણસ, બરાબર?
હા એમ,
તમે દલિત સમાજ રાઠોડ એટલે તમે દલિત સમાજથી જ હોય ને?
હા બધા હરખા જ હોય. દલિત મેઘવાળ કયો કે પછી દલિત કયો.
હા હા, એટલે એમ નહીં, પણ અમારામાં એ જો નાના મોટા હોય, અમે ગામેચા દેવી પૂજક છીએ અને એ વેડુ સમાજના નાના ભાઈ દેવી દેવી પૂજક તો લાગે, દેવી પૂજક જ ગણાય, બરાબર?
હમ હમ
પણ જે જે તમે કાર્ય કર્યું એ બદલ તમારો જિગ્નેશભાઈ હું પણ ખૂબ ખૂબ અભિનંદન તમને કરું છું કે સમાજના
ના ભાઈ ના, આપડે એવું હું આપડે આપડે એવું કરવાનું આપડે ટૂંકમાં વિડીયો ન મૂકતા હોય, સમજ્યા તમે?
આ પણ એમ નહીં, તમે નો મેકતા હોય તો પણ મારી તો ફરજ બને છે કે ભાઈ દલિત સમાજનો એક દીકરો દેવી પૂજક સમાજને પણ હેલ્પ કરી અને મદદ કરી અને સમાજનું કામ કર્યું અને નિસ્વાર્થ, જો કે એને વિડીયો બી નથી મેં તો આવા સમાજને અને આવા લોકોને અમે પોતે ઉજાગર કરીએ છીએ, બરાબર? અમે કોઈ સમાજને બદનામ નથી કરતા, અમે તો આવા સમાજના જે લોકો જે છે જે ગરીબોને
પછી બીજો નંબર બીજો નંબર મારો સાંભળો. પછી એક દેવ દેવ દેવી પૂજક ની એક બેન હતી, બરોબર?
હમ હમ
એટલે ઈ એનો બીજો ધંધો કરતી, સમજ્યા?
હમ
પછી પોલીસ વાળા આવી ગયા, બરોબર? પછી પછી એને પ્રેશર હોય, ગમે હોય, બરોબર?
બરોબર.
એ દવા પીને મરી ગઈ.
હમ ઓહો.
પછી એનો કોઈ હાથ નથી ચાલતો. પછી અમે જો અમે ત્યાં આગળ ઉભા હતા, પચાસ પોલીસ આવી કેટલી, કોઈ ગામનો કોઈ સગલો ફરક તો નતું.
હમ
અને જે ગામના લોકો રહ્યા ને, એ જે ગામનું સમસાન રહ્યું ને, એમાં હળગાવાનો ના પડ્યો હતો.
હમ હમ હમ
અમે બધી વિધિ કરાવી હતી.
એટલે હું લેવા એની પાછળનું કારણ શું હતું?
હવે એ કઈક એ કઈક દારૂ ને એવું બધું વેચતી હતી, સમજ્યા?
હમ હમ
અને એના છોકરા હતા, એના બા ઘરવાળો હતો નહીં, એટલે એનું ગુજારણ એમના બિચારી હકાલતી હતી.
બરાબર. હમ
પછી આમાં હું કોઈ બાતમી બાતમી દઈ દીધી હોય ને, પછી રીડ બીડ પડી હોય તો આને પછી ઘડિયા ઘડિયા તકલીફ પડી હોય, હું આ બાઈ બિચારી એકલી હોય
હમ હમ
એટલે એની હિસાબે પછી એને આવું પગલું ભર્યું હોય, પછી જોઈ વહી ગઈ લ્યો.
ના ના, એ તો તમે કામ વ્યવસ્થિત રીતે સારું છે, એનું કામ જે અધૂરું કામ હતું એ પૂરું કરી દીધું, એ તો આપણને ગમ્યું અને તમે કામે સારું કરો છો, બરાબર? એવું કોઈ વાંધો નથી. પણ મેં તમને શું કામ મારી વાત સાંભળો ખાલી એટલા માટે, અને હવે હવે મારા મગજમાંથી એક ધૂની નીકળી ગઈ કે તમે એક સારી રીતે એક સારા એવા સમાજ સેવક બી છો, ભલે તમે માર્કેટમાં નથી આવતા પણ અમે
આપડે માર્કેટમાં એમાં એવું જો મારું બાંધકામનું છે, તમે હેઠળ જોયું ને બધું, કારણ કે આપડે તો આ કામમાં નવરા ન હોય, મેળા ઉપર હોય, ઘડિયા ઘડિયા ફોન આમાં નાખી નંબર એટલે તરત આવવા મળે.
હા હા જોઈએ જોઈએ હમ
હવે ઈ કરવું કે આ કરવું?
<laughs> એ આપણો મેન ધંધો છે. ઈ જ જો કે જો મારી વાત સાંભળો, તમે કેમ કરો છો એવી રીતે મારી જો ઓર્કેસ્ટ્રાનો ને એનો સાઈડનો ધંધો જ છે અને મારે તો કોઈ ટેન્શન છે નહીં.
એટલે એમાં હમ
પણ મારું કહેવાનું ખાલી એક જ વસ્તુ હતી કે તમારા એવું કઈ છે નહીં કે મારે કોઈ તમારો વિરોધ કરવો કે તમને બે શબ્દ બોલવો. મારને ખાલી એટલું એવું હતું કે આજે એક સત્ય વાત કરાવી દીધું, આજે નહીં તો કાલે થાય. તમે કોઈ દી આપણે શું છે કોઈ શબ્દો એવા શબ્દોનો યુઝ ન કરી શકીએ કે જે મતલબ કઈ થાય, પણ તમે સમાજના સારા એવા આગેવાન છો અને તમને એટલી બધી તો નોલેજ છે, એટલે મારે તમને કીધું ઈ બી
એટલે ભાઈ તમારે જેટલું અમને નોલેજ ન હોય ને ભગવાન, હવે તમે મારે કરતા મોટા છો હવે.
ના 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 એમ નહીં, મારી વાત સાંભળો.
હા,
હા પણ મોટા એટલે મારી વાત સાંભળો, એવું નથી, મોટા તો પહાડે હોય.
અને તમે બધા તમે બધા માણસો હારા હારા માણસો અરે તમે બધા ઓલા ફિલ્મમાં ઉતારતા હોય એટલે તમારે વધારે ઓલું હોય. અમે તો હવે આ કડિયા કામમાં કરતા હોય બધે આડાવડા.
અરે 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 મોટા ભાઈ, કડિયા કામ એટલે એવું કઈ નથી કે બધા કામ જો નથી કેતા ઓલા શાહરુખ ખાન નો ફિલ્મમાં ડાયલોગ નતો કે અમીજાન કહેતી હતી કોઈ બી કામ છોટા નહીં હે ઓર કામ સે બડા કોઈ એ ના, એટલે એમ છે ધંધે સે બડા કોઈ એ નહીં. એટલે કહેવાનો મુદ્દો એ છે કે કોઈ બી કામ કોઈ નાનું નથી, બરાબર, એ મોટું જ હોય.
હા
આપણા આપણું ઘર પરિવાર હાલતું હોય એટલે કામ જ કહેવાય. પણ મને મારી વાત સાંભળો, મારા મગજમાં જે ધૂન હતી ને કે આ ભાઈ છે ને શબ્દોના શું કહેવાય કે પેલું મસાલો નાખે, પણ ઈ ઈ જયારે આપણને જયારે કોઈ વ્યક્તિની હારે આપણે વાત કરીએ ને ત્યારે આપણી ભ્રમ ભાંગી જાય.
હમ હમ
તો હવે મારા દિલમાં તમારા માટે એવું કઈ કઈ છે જ નહીં કે ભાઈ તમે તમે સમાજનો અમારા સમાજનું હિત ઈચ્છો છો કે હિત ઈચ્છો છો એટલે તમે મારી વાત સાંભળો, તમે કાર્ય સારું કરે.
જો અરે તમ તારે હું તમને નંબર દઉં, મારો સાંભળો, હું તમને નંબર દઉં તમ તારે, અને મેં તમને લોકેશન આપ્યું ને કે આ રીતે લોકેશન તમારે નાખવાનું એટલે તમારે ત્યાં આવશે બધું.
હમ ના પણ તમે કાર્ય કર્યું ને એ જ મહત્વની વાત છે અને એ જ સારું એવું કામ છે ને, એવું કામ જયારે બી તમારા હાથમાં આવે તો તમારે કરવાનું હોય. અને મારા હા
નકર તમને વાત કહું ને, નકર ગામની બે ત્રણ કિલોમીટર ના બારોબાર છે બરોબર, ત્યાં લાઈટ આવે એમ જ નથી.
હમ
સરપંચ આગળ એમ ગયા, ખુદે સરપંચ ના પાડી દીધી.
હમ
અને પછી અમે વિડીયો એવો બનાવીને જોરદાર, અને વીસ પચીસ જણા અમારા અમારા દલિત સમાજના બધા ગયા.
હમ
અને એ ઓલા આપડે સૂર્ય આપડે શું કહેવાય જ્યાં લાઈટ નું આપડે સંચાલન આ કઈ, હા એ અધિકારીને ડાયરેક્ટ વિડીયો મોકલ્યો અને લાઈટ નો જો અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા
બિચારા નાના નાના છોકરા હોય ને આ કણે વીસી કુશી હોય,
ના ના હાર ઈ ઈ કાર્ય કર્યું સારું જ કહેવાય બહુ.
અને બધાને પ્લોટ ની વ્યવસ્થા કરાવી દીધી, બીપીએલ દાખલાનું કાંઈ પણ કામ હોય ને તો આધાર કાર્ડ નું આપણે બધું એમ એને અમારા ઘરના ખર્ચ કરી નાખ્યું લ્યો.
હા ના ના ઈ કામ કર્યું બહુ સરસ મજાનું કામ કર્યું. અને આવી રીતે જો આવી રીતે જ અમે મારી વાત સાંભળો, આવી રીતે તમે ખાલી આજે મારી વાત સાંભળો, આજે લોકોને એમ જ હોય કે જીગ્નેશ જીગ્નેશ રાઠોડ જે છે એ ખાલી કોકના કન્ટેન્ટ મેકતો હોય, પણ આજે અમે છે ને મારી વાત સાંભળો, હું જ મારી ચેનલમાં તમારું જિગ્નેશભાઈ હું ચીજ છે, જિગ્નેશભાઈ કઈ ટાઈપનો છે, કઈ ટાઈપનો માણસ છે અને આજે એને કઈ રીતે કર્યું છે, બરાબર, એ અમે ઉજાગર કરશું.
અને એને ઓલા ઓલા
એવું હોય.
અરે આપણે ડિબેટ કરવી હોય તો આપણે તો સાંજે નિરાંતે કરશું, એવું કઈ નથી.
ના ના ના, ડિબેટ જ ક્યાં છે? આ તો ખાલી મેં તમારી હારે વાત થઈ, પણ તમે તમારી રીતે જે વાતચીત કરી એના માટે આ ડિબેટ થઈ ગઈ કહેવાય. પણ કાંઈ નહીં, ઉજાગર કર્યું, તમે ઉજાગર છો, તમારા જેવાને અમે ઉજાગર કરવી એ જરૂરી છે. કારણ કારણ કે જીગ્નેશ જે ખાલી છે એ કોઈના કન્ટેન્ટ મેકતો નથી, વ્યક્તિગત માણસ બી રેડી છે. અને સમાજનો જે આપણે કઈ કોઈ ક્યારેક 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 કહેતા હોય કોઈ માણસ કે ભાઈ આ છે, તો એવું નહીં, સમાજના બધા લોકો એવા હોતા નથી, સમાજના લોકો સારા બી હોય છે અને એનો ઉજાગર કરવો એ અમારો ધર્મ ને અમારો ફરજ છે. સાહેબ કઈ વાંધો નહીં, હું આ રેકોર્ડિંગ બી મૂકીશ અને કહીશ લોકોને કે ભાઈ જે જીગ્નેશ જે મૂકે છે એ ખાલી કન્ટેન્ટ વાળો માણસ નથી, પણ સમાજના સેવા હોતન કરે છે.
હમ
આ રીતનું અમારું ટાઇટલ હશે.
જો મારી મારી વાત સાંભળો, જો મારી વાત સાંભળો, આપણે જો ડિબેટ કરવી હોય ને તો આપણે સાંજે નિરાંતે કરશું તો એ તમે મૂકો, બરોબર?
હમ હમ
અત્યારે આમાં આપણને મજા નહીં આવે ડિબેટમાં.
આમાં શું થયું?
અરે વ્યવસ્થિત ડિબેટ કરવી આપણે એમ કઉ છું. એટલે
પણ એમ નહીં, ડિબેટ કોઈ વ્યવસ્થિત રીતે ક્યાં હોય યાર, આપણે પ્લાનિંગ થી થોડું કરવાનું હોય.
અરે
આમાં તમે એમાં એક મિનિટ એક મિનિટ, આમાં તમે એવું તો કોઈ વસ્તુ કીધું નથી કે જે સમાજને થોડુંક પ્રોબ્લેમ થાય એમ.
ના ના, સમાજ પ્રત્યે આપણે કોઈને કઈ આપણે કીધું નથી.
બસ તો બસ ને, અને ડિબેટ કોઈ પ્લાનિંગ થી ન થાય, એ તો વાતચીત ઉપર થઈ જાય. કારણ કે જો મારી વાત, મારો ભ્રમ તમે ભાંગી નાખ્યો કે નહીં વ્યક્તિગત તમે માણસ ગુડ છો, આ જ વસ્તુ હોય. અને પ્લાનિંગ કરી ડિબેટ કરવો એવો વ્યક્તિઓ નથી કે ભાઈ ચલો વાંધો નહીં કે હવે આપણે આરામથી વાત કરીને સારી વાત કરી, એવું નહીં. તમે આમાં જે કર્યું એ સત્યની વાત કરી અને સત્યની વાત કરવી એ જરૂરી છે. અને તમારા જેવા લોકોને અમે ઉજાગર કરીએ, સમાજની અંદર આવી રીતે પ્રોત્સાહન આપીએ અને લેવલ સમજીએ કે નહીં ખાલી એક માણસ ખાલી વિડીયો કન્ટેન્ટ મેકવા વાળો વ્યક્તિ નથી, અંદરનો માણસ એનામાં જે છે જે છે ભાવના જે છે સમાજ માટે જે લાગણી છે અને જે એની કરવાની તેવડ છે એ એ જરૂરી છે. તો આ વસ્તુ મારા માટે યોગ્ય જ કહેવાય કે નહીં મેકવું જરૂરી છે. અને ડિબેટ કોઈ પ્લાનિંગ થી ના થાય, કારણ કે તમે આમાં કોઈ એવું વસ્તુ તો બોલ્યા જ નથી કે જેથી કોઈને વાંધો આવે એમ, બરાબર ને?
અને આપડે તો શું છે કન્ટેન્ટ, કારણ કે આ મનસુખભાઈ ના કામ એનું સારું છે, બરોબર?
અરે યાર તમે એક મિનિટ યાર, જો હું મેં હમણાં તમને કીધું કે નહીં કે તમે કરો એમાં કોઈ વાંધો નથી અને કરવો તમે તારે વસ્તુ કરો, પણ કહેવાનો મુદ્દો શું છે ખબર કે અમુક જો બીજા લોકો શું કરે છે, તમારી વાત તમારા ઓડિયોની અંદર ક્યારેક ક્યારેક કોઈ વાંધો જ નથી અને કોઈ ઉપરના જે ટાઇટલ છે એનાથી કોઈ વિશેષ વસ્તુ બી નથી, પણ અમુક લોકો જે શું કરે ખબર, એને મસાલો બનાવે, તો મસાલો નો બનાવી શકાય એમ.
હમ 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 હમ
સમજ્યા તમે આખી વાત?
તો મારી વાત સાંભળો, મેં મેં હજી કાલે જ ઓલાનું આપણે જોયું, મેં થંબનેલ જોયું, કોનું
જે કોનું?
આપડા તમે કોનું નામ કીધું? પૃથ્વીરાજ ચૌહાણ.
પૃથ્વીરાજનું. હા
હવે એ જાતિ વિરોધ શબ્દ છે, બરોબર?
હા
તો એને ટાઇટલમાં ઈ ન મુકાય એમ.
હા, તો બસ હું એને જો એમ મારું કહેવાનું એ જ છે કે આ જ વસ્તુ અમે કહેવા માંગીએ છીએ, અમારા ટાઇટલમાં કોઈ દી ડિફરેશન ન હોય.
જો મારી વાત સાંભળો, જો આપણે એ શબ્દ ન બોલાય, આ તો હું તમને કઉ છું.
ના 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 ના, બોલવું નથી, બોલવું નથી, તમે કીધું નહીં સમજી ગયો.
એટલે એમને એટલે એમાં એમાં તમારી સમાજનું, મારી સમાજનું, બીજી સમાજનું, બરોબર? એ ત્રણ ચાર સમાજનું ઉપર આવ્યું, બરોબર?
હા બસ ઉપર એ જો મારું એ જ કહેવાનું એટલા જો મારો મેન મુદ્દો વાત કરવાનો હતો, પણ તમે મારી વાત સાંભળો ભાઈ, તમારા શબ્દો રહ્યા ને એની અંદર અમે ઓળખીએ છીએ, તમને ઓળખી ગયા છે ને તમારી જે ભાવના તમારી અંતરાત્માથી જે શબ્દો નીકળ્યા હોય ને તમારામાં કપટ નથી, સમજ્યા તમે? એ અમારે જોવાનું હતું, એ જોવાઈ ગયું. અને તમે એક સારી રીતે ભલે ભલે ઓલું નથી પણ અંડરગ્રાઉન્ડ એ નથી, તમે કોઈ દી ઓલું નથી. તો તમારા જેવાનો ઉજાગર કરવો એ મારો ધર્મનો મારો ફરજ. અને આ લોકોને બી જાણવા મળે કે ભાઈ તમે કોઈ ટાઇટલ મારો બરોબર, એમાં કોઈ મસાલો એવો ન નાખો કે જેનાથી લોકો જોવે. એટલે એવી રીતે મસાલો અમને નાખતા આવડે છે, પણ અમે એવા મસાલા માટે આ વસ્તુ નથી કરતા, બરાબર ને? અમે તો જે સત્ય હોય, જે બન્યું હોય એ જ એમાં ટાઇટલ નાખી છે. બાકી અમને પણ ખબર પડે છે કે સારી થંબનેલ હોય અને હારી અંદર એમાં ટાઇટલમાં સારું વસ્તુ તમે ખોટા છે ખોટું વસ્તુ કરો તો પબ્લિક જોવે છે. એમને અનુભવ છે, નથી ખબર પડતી નથી એમને.
તો આપણે કન્ટેન્ટ તો આપણે નાખવી શું લેવા, તમને વાત કહું, કારણ કે આ મનસુખભાઈ નું કામ અમુક ને નહીં ગમતું હોય અને અમારા માટે સારું છે એનું કામ.
હા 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 એ એક મિનિટ, એક મિનિટ, મનસુખભાઈ નું નામ તમે વારા ઘડે લ્યો, મને કઈ વાંધો નથી.
એમ નથી, મેં હું એના વીડિયો હું બધા એના જ મૂકું છું, બરોબર.
મારે તમારી એક મિનિટ, <coughs> મારી વાત સાંભળો, મારી વાત સાંભળો જિગ્નેશભાઈ, મારી વાત સાંભળો.
હમ
તમે એક સારું તમે એક સારા એવા વ્યક્તિ છો, એ જ મારા માટે યોગ્ય વસ્તુ છે. અને હવે તમને ખ્યાલ આવી ગયો કે તમારા શબ્દોથી તમે ખાલી ઓલા ભાઈ પૃથ્વીરાજનું જે એનું થંબનેલમાં જે એનું ટાઇટલ હતું એ તમને તમને લાગ્યું કે એ થોડુંક અલગ છે, એટલે હવે તમને એ વસ્તુની તો ખબર પડે છે ને.
હા, પણ હું એમ નહીં, મારી મારી વાત સાંભળો. તો મેં તમને કીધું બરોબર કે એને બે ત્રણ સમાજનું એવું નામ પ્રતિબંધ છે, બરોબર, તો ઈ એને મૂક્યું છે એમ.
હમ
તો મારામાં એવું એક ઉભો મેં એક મૂકેલું છે એવું મારામાં,
નો મુકાય, નો મુકાય, નો નો મુકાય. હે ના ના, એ એ એ એકમાં હતું ને એટલે મેં તમારો કોન્ટેક્ટ, પણ તમારો મારી વાત સાંભળો, સ્વભાવ એવો નથી.
પણ એમાં એમ નહીં હોય જ નહીં, હું એવું લખું જ નહીં. પણ
મારી વાત સાંભળો, હું શું કહેવા માંગુ છું કે તમારી ગણતરી એવી નથી, તમારા શબ્દોના શબ્દોના જે જે નીકળે છે ને તમારા મોઢામાંથી, એ શબ્દોની અંદર પાપ કે કપટ નથી, એટલે અમે સમજી જઈએ.
હમ હમ
કઈ વાંધો નહીં, હું આ રાખું છું અને પેલા ભાઈને કોન્ટેક્ટ કરું છું.
હમ કોણ?